સાયટિકાની તકલીફ કે જેમાં કમરનો અસહ્ય દુખાવો થાય, કમરમાંથી લઈને નીચે સુધી નસ પકડાય અને ખૂબ દુખાવો રહે, એવી તકલીફમાં સાથે સાથે ઘણી વખતે જે છે ગેસ એસિડિટીની સમસ્યાઓ પણ લાંબા સમયથી રહેતી હોય છે અને ગેસ એસિડિટીને કારણે સાયટિકાની તકલીફ પણ થતી હોય છે. આજે મારી સાથે જે છે હિનાબા છે. હિનાબા, જય માતાજી.
જય માતાજી સાહેબ.
હિના હિનાબા, તમારું કયું ગામ?
મારું ગામ ગણેશવાળું રતાળિયા.
રતાળિયા.
હમ.
અને તમને જે છે સાયટિકાની જે સમસ્યા હતી એ આશરે કેટલા સમયથી હતી?
હા સાહેબ. મને છેલ્લા ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. અને એમાં તમને કેવો દુખાવો થતો, શું શું થતું બેન?
મને સાહેબ ત્રણ વર્ષથી દુખાવો સાયટિકાનો હતો. એમાં મારાથી બિલકુલ વાંકું જ નહોતું વળાતું, નહોતું નીચે બેસાતું, મારાથી કંઈ કામ ન થતું અને સૂવું ને તો નસ આખી ખેંચાતી મારી, અને કમરથી તે ઢીચણ સુધીનો અંગ મારો ફરતો જ નહીં, આ બાજુ કે ઓ બાજુ, એકેય બાજુ.
હમ બરાબર, વળી જ ન શકતા એમ, કોઈ રીતે કાંઈ કામકાજ ન થઈ શકે, બરાબર.
હા, વળી ન શકું, ના, કામ કંઈ ન થાય.
<clears throat> તો તમે જે છે આ ત્રણ વર્ષથી તકલીફ હતી તો શા માટે તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું જ નહીં એક વખત?
સાહેબ, મને બહુ આમ હું દવા બહારની ખાઈ ન શકું અને મને એટલો વિશ્વાસ નહીં ડૉક્ટરો.
ખાસ કરીને મોટે ભાગે જે છે બહેનોને આ પ્રોબ્લેમ હોતી હોય છે કે દુખાવાની કોઈ પણ ગોળી લે તો એમને ગરમ પડતી હોય છે અને એના કારણે ઘણા બધા બહેનો જે છે દુખાવાની ગોળી કે કોઈ પણ પ્રકારની આ વિલાયતી સારવાર લેવાનું ટાળતા હોય છે. તો બેન, તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે તમને જે જે સમસ્યા હતી એ જે છે, હું તમને મારા પાસે તમારી આખી કેસ હિસ્ટ્રી છે કે તમને કમરનો દુખાવો તો લગભગ પંદર સોળ વર્ષથી હતો, પછી ત્રણ વર્ષ પહેલાં સાયટિકાની શરૂઆત થઈ ગઈ હતી, અંગ ખેંચાતું હતું, પાછળથી આખી નસ ખેંચાય, ઓડકાર આવતા, ગેસ રહેતો, બરાબર છે, અને દુખાવા રહેતા પેડુમાં ને એમાં સાથે સાથે સવારના ભાગમાં શરીર જકડાઈ જતું અને ગરમીની સમસ્યા રહેતી, બરાબર.
હા સાહેબ. હા. હા. હા.
તો આપણી જે સારવાર થઈ બેન, આપણી સારવાર થઈ ત્રણ મહિના અને એમાં સાથે સાથે પંચકર્મ સારવાર આપણે સાત દિવસ કરી. તમને અત્યારે ટકાવારીમાં કેટલો ફરક લાગે બેન?
સાહેબ, મને સાયટિકામાં તો એંશીથી પંચ્યાસી ટકા ફરક છે.
બરાબર. અને
બાકી ગેસ એસિડિટી એમાં સિત્તેર પંચોતેર ટકા ફેર છે.
બરાબર, એનો મતલબ કે ઓવરઓલ ત્રણ મહિનામાં તમને ઘણો બધો ફરક પડી ગયો.
હા, ઘણો બધો.
હવે હવે તમે તમારા રૂટીન કામકાજ કરી શકો છો, જેમ કે ચાલવું, વાંકા વળવું, એ બધું થઈ શકે?
હા સાહેબ, બધા. હા, બધું બધું. મને કમરમાં તકલીફ કાંઈ નથી થતી.
નીચે બેસવું, નીચે બેસવું પણ સરળતાથી તમે નીચે બેસી શકો હવે, બરાબર.
હા, બેસી જાઉં છું. હા સાહેબ.
તો પહેલાં કરતાં બેન તમારી જે કમરની સ્ટ્રેન્થ હોય, તમારી લોડ લેવાની કેપેસિટી, કામ કરવાની કેપેસિટી કેટલી વધી એમ?
એ તો સાહેબ મારાથી જે થાય થઈ જાય છે એમ તો પહેલાં કરતાં ઘણું બધું.
ને પહેલાં કરતાં ઘણું સારું કરી શકો.
હા.
પહેલાં તો ઊભે ઊભે કાંઈ રસોઈ કરવી હોય તો તકલીફ પડતી હશે ને?
હા સાહેબ, મારે ખાલી એક રોટલી બનાવવી હોય ને દસ પંદર, તો મને એમ થાય કે જલ્દી જઈને બેસી જાઉં. મને થાક એટલો લાગતો, ખાલી આદિપુરથી ગાંધીધામ જાઉં ને તો ઘરે આવીને એમ થાય સૂઈ જ જાઉં.
હા,
અત્યારે મને કોઈ જાતની આળસ જ નથી.
થાક નહીં, આળસ નહીં, અને જે હવે આરામથી રોટલી બનાવી શકો.
નહીં, જરાય નહીં. હવ, હવે તો ઊભી રહું કેટલી વાર.
ખૂબ સરસ. ખાસ કરીને જે છે ને આયુર્વેદ સારવારથી બેન કેવું થાય કે જે નસ હોય ને એને પોષણ મળવાનું શરૂ થાય. તમને ડૉક્ટરે એ જ કીધું છે કે તમારી ગેપ થઈ ગયો છે, નસ દબાય છે, બરાબર છે, કેલ્શિયમ નથી.
હા, અને કેલ્શિયમ નથી એમ કીધું હતું.
જેમ જેમ પોષણ મળવાનું શરૂ થયું એટલે આટલો બધો ફરક પડ્યો અને સાથે સાથે આપણે પાચન પણ સુધાર્યું.
હા.
માત્ર એવું નથી કે જે છે એ દવાથી જ થાય. હું તમારા માધ્યમથી લોકોને એ જ સમજાવવા માગું છું કે જેમને લાંબા સમયથી પાચનની સમસ્યા રહેતી હોય ને, તો એ લોકો ખરેખર પાચનને જો ઠીક ન કરે તો ઘણી વખતે બહેનોને આવી કમરના દુખાવાની સમસ્યા, કેલ્શિયમ ઓછું થવાની સમસ્યા અને સાયટિકાની સમસ્યા થતી હોય છે. આયુર્વેદ સારવારમાં સાચા આયુર્વેદ ડૉક્ટરને વ્યવસ્થિત નિદાન થાય તો સૌથી પહેલાં આપણે પાચન સુધારીએ છીએ અને પછી પોષણની દવા આપીએ છીએ. બેન, અત્યારે તમારું પાચન તમને કેટલું સારું લાગે પહેલાં કરતાં?
ઘણું બધું સાહેબ, પોણા ભાગનું મને.
ઘણું બધું સારું લાગે, બરાબર છે. બેન, તમને જે પાચનની સમસ્યા હતી, જે સાયટિકાની સમસ્યામાં તમને આપણી હોસ્પિટલનો અને આપણા નિદાનનો કેટલો અને કેવો સારો અનુભવ થયો?
બહુ જ સરસ સાહેબ. મને તો અત્યારે એમ થાય છે કોઈને કોઈ પણને કાંઈ તકલીફ હોય ને તો મને હું એમ જ કહું છું કે તમે અહીંયા આવો અને દવા લઈ જાઓ.
તમારા ઘણા બધા રિલેટિવ પણ આપણી પાસે દવા લે છે, બરાબર ને?
હા, છે, ઘણા લે છે.
એટલે ઓવરઓલ જે છે એ જ્યારે ખાસ કરીને બહેનોને આવી સમસ્યા થાય અને કોઠાની ગરમી હોય તો આયુર્વેદ સારવારથી હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળી જ જતું હોય છે, જેમ બહેનને મળ્યું. અને બેન, તમે જે છે એ આપણી આયુર્વેદ સારવાર વિશે, આપણી પદ્ધતિ વિશે, પંચકર્મ વિશે, ખાસ કરીને તમે જ્યારે પંચકર્મ કરાયું તમને કેવો અનુભવ થયો?
હા સાહેબ.
આપણું પંચકર્મ છે ને બેન બધા કરતાં અલગ છે, થાક ન લાગે, બરાબર છે, પ્લસ જે છે એ પોષણ મળે, રોજનું રોજ સ્ફૂર્તિ લાગે ને શરીર પહેલાં કરતાં સ્ટ્રેન્થ લે.
હા,
તમને એનો અનુભવ કેવો થયો?
મને તો બહુ જ સરસ થયો સાહેબ. મને તો જો પંચકર્મ વખતે આપણે એમ કહે છે બપોરે સૂવાનું નહીં, તો હું તો પહેલાં તો સૂઈ જતી હતી, પણ આ પંચકર્મ કર્યું એમ હજી સુધી હું કોઈ દી બપોર નથી સૂતી અને જરાય થાકે નહીં ને કાંઈ નહીં.
હમ બરાબર, પહેલાં કરતાં તમને એમાં ઘણું સારું લાગે અને તમારું શરીરની સ્ફૂર્તિ પણ પહેલાં કરતાં વધી.
બહુ સરસ. હા, બહુ જ સરસ. હા, પહેલાં તો મને ઊભું થવું હોય ને સાહેબ, સૂતી હોય તો આળસ થાય કે નથી ઉઠવું. અત્યારે હું જેટલી વાર આ બેઠી હોય કે સૂતી હોય તરત જ ઊભી થઈ જાઉં.
બેન, તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે ઘણા લોકોના મગજમાં એવું હોય કે પંચકર્મ સારવારથી જે છે નબળાઈ આવી જાય છે. હા, આવે છે. ઘણા બધા ડૉક્ટરો એ બાબતે ધ્યાન નથી આપી શકતા, પણ આપણે સ્પેશિયલ એવી પંચકર્મ સારવાર ડેવલપ કરી છે કે જે તમે ઘર બેઠા અહીંયા આવીને આરામથી કરી શકો, રૂટીન તમારા કામકાજ કરી શકો અને તમારી થાક નહીં પણ તમને રોજનો રોજ સ્ફૂર્તિ વધતી જાય એમ, બરાબર?
હા હા, વધતી હતી સાહેબ.
તમને રોજનો રોજ થાક ઓછો થતો જતો છે.
હા, મને ખબર જ નથી પડી. આઠ દિવસ મેં પંચકર્મમાં જે વે ઓલું કર્યું ને બધું કાંઈ મને ખબર નથી પડી.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, અને અમે તમારા જે છે વધુ દીર્ઘ આયુષ્ય અને સ્વસ્થ આયુષ્યની કામના કરીએ છીએ. જય માતાજી, નમસ્તે.
જય માતાજી.